નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 14માં કાળુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયતના ખાંચામાં ગટરનું પાણી પીવાના પાણીમાં મિશ્રિત થતાં સ્થાનિક રહીશો આ પ્રદૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. એક તરફ વડોદરા મહાનગરપાલિકા પ્રજાની સુખાકારીના કામો કરવામાં ઊણી ઉતરી છે, ત્યારે પ્રજાને પ્રાથમિક સુવિધા આપવી એ એમની પ્રથમ પ્રાથમિકતા બને છે. ત્યારે વડોદરાના કાળુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયતના ખાંચામાં છેલ્લા 3 વર્ષથી લોકો પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા છે, જેનું મુખ્ય કારણ એ પીવાના પાણીમાં ગટરનું પાણી મિશ્રિત થવાને લીધે પીવાના પાણીમાં પણ તીવ્ર દુર્ગંધ આવી રહી હોવાનો આક્ષેપ રહીશો દ્વારા કરવામાં આવ્યો છે.
કાળુપુરા નવા બજાર લિંગાયતનો ખાંચો છે. આ અહીંયા છેલ્લા લગભગ દોઢ મહિનાથી આ ખાડો ખોદેલો છે અને એમાં ગટરનું ગંદુ પાણી આવે છે. બધા રહીશોને બહુ તકલીફ પડે છે અને અહીંયા જવા આવવા માટે પણ જગ્યા નથી. હવે નવરાત્ર જેવા સારા પવિત્ર તહેવારોમાં અમારે આવી ગંદકીમાં રહેવાનું અને આ બધા અહીંયા જે કાર્યકર્તાઓ જે બધા છે શું અત્યારે ઊંઘીને રહ્યા છે? એમને ખબર નથી પડતી? કેટલી અરજીઓ આપી, કેટલી એપ્લિકેશનો આપી, પણ કોઈ ધ્યાન આપવા આવતું નથી. અને રોજ જે એમને અમારા ઓફિસોમાં અમારે રોજ ફોન થાય છે, અમારા મહેલાના બધા માણસો ફોનો કરે છે, પણ કોઈ આવવા તૈયાર નથી. એનું કંઈ પણ નિવારણ લાવો, નહીંતર અમે મોરચો કાઢીશું અને મોરચો કાઢીશું ત્યારે એમની ખુરશીઓની સત્તા હટાવડાવી દઈશું.
સ્થાનિક રહીશો દ્વારા આ અંગે કાઉન્સિલરોને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે અને દેખાડા પૂરતું આ જગ્યા ઉપર સમારકામ પણ થાય છે, તેમ છતાં પણ સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. આ સમસ્યાનું કોઈપણ કાયમી ધોરણે નિરાકરણ ન આવવાને લીધે આ વિસ્તારના રહીશો પણ પાલિકા તંત્ર સામે રોષે ભરાયા છે.
કાળુપુરા નવા બજાર લિંગાયતનો ખાંચો. અમારા મહેલામાં કેટલા દિવસથી ખાડા કરીને ગયા છે. ગટર લાઈન છે, કોઈ કે છે શું છે, પણ ખાડા પુરવાય નથી આવતા કે ગટરનું કામ કરતા બી નથી. અમને કેટલી આવવા જવાની તકલીફ છે, એનામાં તો કેટલાક જણ પડી જાય છે. આઈને બોલો ને અહીંથી આવવા જવાનો એક જ રસ્તો છે. 2 મહિનાથી પાણી ખરાબ આવે છે. બોલો,
પણ તમે તમારા સ્થાનિક કાઉન્સિલરને કોઈ રજૂઆતો કરેલી?
અરે કેટલાય જણ કરીને ગયા રજૂઆતો, કેટલા જણ કરીને ગયા ભાઈ રજૂઆતો.
કેટલી વાર અરજી આપી છે.
હા, રોગચાળાનો ભય તો હોય ને. મારા ઘેર બી મારા મિસ્ટરને મેલેરિયા થયેલો છે, એમના ઘેરે બી એમની વહુ બીમાર છે, એમને બી મેલેરિયા થયેલો છે. બોલો, હમણાં જોઈએ તો એમની ફાઇલ હું હમણાં બતાવું તમને.
આમ તો 2 વર્ષથી જ પાણી ગંદુ આવે છે, પણ આ જેના
એક તરફ મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા મોકલવામાં આવેલ પાલિકાના કર્મચારીઓ ગલ્લા તલ્લા કરીને કામ પૂર્ણ થયાની ચોકસાઈ કરે છે, પરંતુ પીવાના પાણીનો જ્યારે સમય આવે છે ત્યારે ફરી એકવાર એવી સ્થિતિનું સર્જન થાય છે, એને લઈને રહીશોને પણ છેતરાયા હોવાનો આભાસ થાય છે.
અમારા એરિયામાં છેલ્લા 3 વર્ષથી પિરિયોડિકલ એક ફિક્સ ઇન્ટરવેલે બહુ ખરાબ પાણી આવે છે. પાણી ખરાબ એટલું આવે છે કે શરૂઆતના જે 60 મિનિટનો જે ટેન્યુઅર છે એમાંથી 30 મિનિટ સુધી તો પાણી ફેંકી જ દેવું પડે, તમારે સૂંઘી સૂંઘીને એ લેવું પડે એ પરિસ્થિતિમાં છે. એ અંગે અમે ઓનલાઈન કમ્પ્લેન પણ કરીએ છીએ અને જે ઓનલાઈન એ કમ્પ્લેન વોર્ડ ઓફિસવાળાને બીજા દિવસે ડ્યુ પ્રૂફ સાથે પણ મોકલીએ છીએ. વોર્ડ ઓફિસવાળા આવીને થીગડાબાજી કરીને જાય છે, પણ એનું કાયમી સોલ્યુશન આવતું નથી. 3 વર્ષનું આપણે વાત અત્યારે બાજુ મૂકીએ, આ કરંટ કેલેન્ડર યરમાં પણ છેલ્લા 4 મહિનાથી લગભગ આ જે સ્પોટ હું બતાવું છું ત્યાં લગભગ જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર 4 મહિનાથી કંઈક ને કંઈક કંઈક ને કંઈક કામ ચાલુ છે. આ જે કામ જે તમને દેખાય છે એ આખો મહિનો ગયો પણ એ પૂરો થયો નથી અને એના લીધે આજુબાજુના જે અમારા જે રહીશ છે એમને ગંદકી વાસ આવે છે, મચ્છરોનો ત્રાસ થાય છે અને એના માટે કોર્પોરેશન જે એક્શન લેવા જોઈએ એ એક્શન લેતા નથી.
સ્થાનિક કાઉન્સિલરોને જણાવવામાં આવે?
શું? હા, યસ, અહીંના લોકલ કાઉન્સિલર જે છે એમને પણ કીધું. પરમ દિવસે પોતે આવ્યા હતા એટલી હદ કીધું કે હું રાત્રે ભાભી તમારે ત્યાં ચા પીવા આવીશ. ભાભીએ કીધું ના, તમે જમીન જજો. શું પણ એ આવ્યા પણ નહીં. અને ત્યાર પછી રાત્રે કોન્ટ્રાક્ટના 2 માણસ 3 માણસો આવ્યા અને એ લોકો આ ખાડો પૂરતા હતા. તો અમે એમને એ જ કીધું કે જે તમને લીકેજ દેખાય છે એ પહેલાં પૂરું કરો, એ લીકેજનું જે ગટર લાઇનનું જે લીકેજ છે એનું પાઇપલાઇન રિપ્લેસ કરો અને પછી આ ખાડો પૂરો, અન્યથા આનો કોઈ એ જ નથી, નિરાકરણ જ નહીં આવે. તો એ લોકો અમારા પર ઢોળે છે કે તમે લોકો બંધ આ પૂરવા ના દીધું. આ ખોટી વાત છે. જે લીકેજ દેખાય છે એ પહેલાં એ પૂરો ને શું, ને તો આજનું મૃત્યુકાલ પર ઢકેલાશે. 4 દિવસથી આજે ગટરનું જે પાણી છે એ આગળ ખસતું જ નથી, આગળ ખસતું જ નથી. તો એના માટેના પણ ઘણા કારણો છે. પમ્પિંગ સ્ટેશન નથી ચાલતા.
શું જણાવે છે હવે? શું હવે શું કહે છે કાઉન્સિલર?
હા, હવે એ લોકો કહે છે કે થશે, હવે 1-2 દિવસમાં થશે, 1-2 દિવસમાં થશે.
કોણ છે તમારા કાઉન્સિલર?
હા, સચિનભાઈ પાટડિયા પરમ દિવસે આવ્યા હતા, બસ એમનો એકનો જ કોન્ટેક્ટ કરેલો.
કાઉન્સિલરો કોણ કોણ છે? બાકીના જે ત્રણ કાઉન્સિલર છે એમાંથી
ના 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 ના, અમે જણાવ્યું પણ અમારા તરફથી પણ કોમ્યુનિકેશન નથી. શું પણ આનું કંઈ કાયમી સોલ્યુશન નથી આવતું બહુ.
આમ મોકલે છે.
હા, અને આના લીધે હેલ્થ પર એડવર્સ અસર થાય છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.